નમસ્કાર મિત્રો, તો આ તમે ચોમાસિયાની અંદર જે મારી પોતાની રીંગણી છે, આ તમે રીંગણી જોઈ શકો. પહેલું તો એનું ફ્લાવરિંગ તમે જુઓ. અત્યારે ચોમાસામાં સૌથી વધારે તકલીફ હોય છે ડોકામરડીની, ઓકે, અને ઘણી બધી તકલીફ હોય છે કે ભાઈ ફ્લાવરિંગ આવતું નથી, ફ્લાવરિંગ ડ્રોપિંગ થાય છે. પણ આ તમે એનું ખાલી ફ્લાવરિંગ જુઓ, બરાબર? આખા ખેતરમાં તમને ભરચક ફ્લાવરિંગ લાગશે. આ તમને દેખાતું જ હશે ઉપરથી, જુઓ, એક નહીં આખા ભરચક ફ્લાવરિંગ છે. આ તમે જોઈ શકો છો, બરાબર? આ તમે ફ્લાવરિંગ જુઓ આખા ખેતરમાં, ઓકે. ઘણી હાઇટ એની થઈ ગઈ છે, લગભગ ચારેક ફૂટ જેવી, ચાર સાડા ચાર ફૂટની. અને ફ્લાવરિંગ તમે જુઓ, ઘણું બધું ફ્લાવરિંગ આવી ગયું છે, ઓકે. અત્યારે ચોમાસાની અંદર ઘણી બધી રીંગણમાં તકલીફ હોય છે કે ભાઈ ડોકામરડી આવી જવી, ફ્લાવરિંગ ડ્રોપિંગ થાય છે, બરાબર? રીંગણમાં કોવરાઓ મને થતું નથી. અમે કાલે જ રીંગણ વીણીએ. આ તમે જુઓ, આનો ફાલ બી આવી ગયો, ઓકે. આ જુઓ, ખાલી ફ્લાવરિંગ જુઓ એનું, એકદમ ભરચક ફ્લાવરિંગ છે આખા ખેતરની અંદર. આ તમે જુઓ છે. એટલે બેસ્ટ પરિણામ મળ્યું છે Jay Parivartan India ની પ્રોડક્ટનું. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો નીચે આપેલ નંબર ઉપર.